નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચુડા તાલુકાના અચારડા ગામે આવેલા નારાયણ ધરા ખાતે ભવ્ય સત્સંગનું આયોજન કરાયું હતું. મૂળી સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રસાદીની આ જગ્યા પર આશરે 125 વર્ષ પૂર્વેથી અહીં સત્સંગ સાથે ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે. આ પવિત્ર ભૂમિમાં શ્રીજી મહારાજ ડોસાભાઈનો સોંગ ભંગાવવા માટે કંથારિયા પધાર્યા હતા, ત્યારે ભાદરવા વદ અમાસના દિવસે આ પવિત્ર વાસણ નદીમાં સ્નાન કર્યું હતું. આ સમયે શ્રીજી મહારાજના પગે નાગણી વીંટળાઈ, જેનો શ્રીજી મહારાજે મોક્ષ કર્યો હતો. ત્યારથી આ ભૂમિ પર ભાદરવી અમાસના દિવસે સ્નાન તથા પિતૃ તર્પણનું અનેરું મહત્વ છે. આ પવિત્ર સ્થાનમાં શાસ્ત્રી મહારાજ આશરે 40 વખત ભાદરવી અમાસનું સ્નાન સત્સંગ સામે સામયું પણ કરવા માટે સાળંગપુરથી અહીં પધાર્યા હતા. યોગીજી મહારાજ પણ અનેક વખત આ સામૈયામાં સ્નાન કરવા માટે પધારેલા. પ્રમુખ સ્વામી મહારાજની પણ આ પવિત્ર સ્થાન પર અનેકવાર પધરામણી થઈ હતી. આ પવિત્ર ભૂમિમાં આજે મૂડી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય સત્સંગ સહિત કાર્યક્રમો યોજાયા. આ ભક્તિસભર કાર્યક્રમમાં હરિકૃષ્ણ મહારાજશ્રીની મૂર્તિનું ભવ્ય અભિષેક તેમજ સંતો દ્વારા સત્સંગ ધૂન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિભક્તો માટે ભોજન પ્રસાદ પેકેટની વહેંચણી કરવામાં આવી. આ તકે અચારડા, મોજીદડ, કંથારિયા, ખાંડિયા સહિતના આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગ સાથે પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રિપોર્ટર ભરતસિંહ પરમાર, સુરેન્દ્રનગર.
જય સ્વામિનારાયણ. સાધુ કૃપા વત્સલદાસ ગુરુ અક્ષર નિવાસી પરમ પૂજ્ય પુરુષોત્તમ ચરણદાસજી સ્વામી. અહીંયા નારાયણધરા અચારડાની સીમમાં 125 વર્ષથી પરંપરાથી અહીંયા ઉત્સવ ઉજવાય છે. સ્વામિનારાયણ ભગવાન હતા ત્યારે એમને શોક ભંગાવવા માટે એક ભગતને ત્યાં નાનામાં નાની મદદ રૂપે ભગવાન અહીંયા પધારેલા. એ વખતથી, નંદ સંતો વખતથી અહીંયા પરંપરાથી ઉત્સવ થાય છે. શુક્રાત્માન સ્વામીએ હનુમાનજી મહારાજ અહીં ખૂબ સરસ રીતે પધરાવી અને સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ અહીંના ગામજનોને ભેટ આપી.
બધા જ ભાઈઓ પ્રસાદ લઈ અને પછી ઠાકોરજીનો અભિષેક કરવાનો જેને અનુકૂળ હોય તો ઠાકોરજીનો અભિષેકનો લાભ લેવા માટે આવો બધા જે બેઠા છે બધા.
અહીંયા આ ઉત્સવ દરમિયાન સામાજિક કાર્ય પણ સાથે સાથે થાય, વ્યસન મુક્તિની વાતો પણ સંતો દ્વારા થતી હોય, સમાજ સુધારાની વાતો પણ સંતો દ્વારા થતી હોય અને મેળાનું વાતાવરણ હોય, આજુબાજુના બધા જ ગામના ભક્તો આવી અને આ
વાલા ભક્તો, પરમ પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞાથી આપણે વસંત પંચમી એટલે મહાસુદ પાંચમ ઉપર 21, 22 અને 23 3 દિવસનો શિક્ષાપત્રી મહામહોત્સવ મૂળીમાં રાખ્યો છે.
આધ્યાત્મિક આ ઉત્સવનો બધા ખૂબ લાભ લે છે અને પરંપરાથી આ ઉત્સવ ચાલે છે. મૂળી દેશના સંતો અહીં પધારી અને આ ઉત્સવમાં બધા દર્શન આશીર્વાદનો લાભ આપતા હોય છે.
તો બધા હરિભક્તો ખાસ તે યાદ રાખી અને વસંત પંચમી ઉપર ખાસ ઉત્સવનો લાભ લેવા માટે પધારે.
અત્રે મૂળી મંદિરના મહંત સ્વામી વતી મૂળી મંદિરના ટ્રસ્ટી પરમ પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી તથા મૂળી મંદિરના પૂજારી સ્વામી પૂજ્ય સેવાસર સ્વામીના માર્ગદર્શન હેઠળ આ ઉત્સવ ખૂબ સરસ રીતે અહીંયા ધામધૂમથી પૂરો થયો.
તેમજ અમદાવાદ નરનારાયણ દેવના સાનિધ્ય કાલુપુર મંદિર ત્યાં પણ 5
અહીંયા હરિભક્તોને કથા વાર્તાનો લાભ આપી અંતમાં ફૂડ પેકેટ આપી અને બધા ભક્તો અહીંથી છૂટા પડ્યા. આ સ્થાનનો ખૂબ મહિમા છે. સ્વામિનારાયણ ભગવાન પણ અહીં પધારેલા અને અહીં મૂળી મંદિરની જમીન છે. મૂળી દેશના સંતો અહીં વારે વારે આવી અને બધું પ્રવર્તન કરતા હોય છે. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના માર્ગદર્શન હેઠળ રહી સંતો અહીંયા આ સ્થાનનો વિકાસ કરે છે અને આગળ ઉત્તરોત્તર વિકાસ થતો જાય, સમાજનો વિકાસ થાય, એ જ આ મૂળીથી પધારેલા તમામ સંતોનો એવો આગ્રહ છે. અસ્તુ.